નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક માહિતી મેળવીશ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ શાકનો રાજા એટલે રીંગણ. અને રીંગણ જે છે એ આપણા માટે ખૂબ અગત્યનો પાક છે. રીંગણા જે છે એક વીઘાનો હોય તો લગભગ જે છે એક લાખથી ઓછું રહેતું નથી. પણ રીંગણાની અંદર છેલ્લા વર્ષોમાં જોઈએ છીએ તો આ એક ગટિયાપણનો રોગ આવ્યો છે અને માથાનો દુખાવો છે, જે વાયરસ જે છે એથી થવાના કારણે એ ઉત્પાદન જે છે મેળવતું નથી. સાથે સાથે રીંગણીના પાકની અંદર આ વરસાદ આવવાથી જે જવણ થવું જોઈએ, જે ફૂલ ઉગડવા જોઈએ, જે ફૂલની અંદરથી રીંગણું બનવું જોઈએ એ બનતું નથી. ત્યારે મિત્રો, આજે આપણે આ રીંગણીના પાકની અંદર અહીંયા રાજપીપળા આવ્યા છીએ અને પ્રકાશભાઈની વાડી છે, ત્યારે આ રીંગણાના પાકની અંદર વધારે ફૂલ આવે ઝાલાભાઈ, તો એના માટે થઈ અને મારે તમને આજે ભલામણ કરવી છે કે રીંગણીની અંદર ફૂલ ક્યારે ઉગડે? તો કે નવી ડાળી ફૂટે તો, નવી નવી ફૂટ જે છે આવે તો જ જે છે એ ત્યાં આવી રીતનું જે છે એ ફૂલ એટલે કે ટૂંકમાં આપણે જેને નૈયા કહીએ છીએ એ બેહે. તો એના માટે થઈને પ્રોસીડ, ખેડૂત મિત્રોએ રીંગણી વાવી છે એટલે પ્રોસીડ જે છે એ એક પંપમાં પચીસ ગ્રામ નાખવું નાખવું જોઈએ અને નાખવું જ જોઈએ. અને એ નાખશે તો ડાળીની સંખ્યા વધશે ને ડાળીની સંખ્યા વધે તો એની અંદર નવી ફૂટ અને નવી ત્યાં નવું રીંગણાનું નવું કનૈયો બેસશે. અને વધારે ફૂલ ફાલ બેહારવા માટે એ મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એટલે વરદાન, વરદાન એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો ફૂલની સંખ્યા વધારે બેસે છે. બીજું, ફૂલને ખરતું અટકાવે છે. અને ત્રીજી વાત તો કે ઝડપથી જે છે એ ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરે છે અને મોટી સંખ્યામાં ફૂલ બેહારે છે. તો આ વરદાનનો ઉપયોગ એ મિત્રો આ રીંગણીના પાકની અંદર અવશ્ય કરવો જોઈએ. તમે મિત્રો વરદાન નથી વાપરતા તો ફૂલઝેલ એક પંપમાં આ ફૂલઝેલ દસ એમએલ નાખીને છંટકાવ તમે કરો એટલે પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરો એટલે તમારા રીંગણીની અંદર ફૂલને બેહવું પડે, બેહવું પડે અને બેહવું પડે. તો જે ખેડૂત મિત્રોએ રીંગણીનું વાવેતર કર્યું છે, હાલ જે છે ફાલ મારી ગઈ છે, એની અંદર ઉત્પાદન ઓછું આવે છે, રીંગણાના ભાવ તો વધારે છે પણ કંઈક હોવું તો જોવે ને. તો જો રીંગણા આપણે બેહારવા હશે તો આ ફૂલઝેલ અથવા વરદાનનો ઉપયોગ ઝાલાભાઈ તમે કરશો તો સારામાં સારું પરિણામ એ તમને એમાં જોવા મળશે. અને આ મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર આપો.
ત્રાણું એક તેત્રીસ દસ એક વીસ, પ્રકાશ ઝાલા, નવા રાજપીપળા.
મિત્રો, આ નંબર ઉપર ફોન કરી અને તમે વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.